એ બા, હવે જમવાનું બની ગયું કે નહીં?
હા, બની ગયું છે ને.
હા, તો બની ગયું હોય તો હવે લાવો ને, આજ બહુ ભૂખ લાગી છે, આજ ખાઈ લેવું છે.
એ જનાવર, પેલા હાથ તો ધોઈ લે.
આ પણ નકરી મને આમ જ કીધા કીધ કરતી હોય, જોવો તો મારે ખાવું જ નથી, જાવ.
નંદી, તું એને એમ ભૂલાઈ ગયો છો, એને ખોટું લાગી ગયું ને. જા, આવીને જમવાનું દે દે.
જો હવે દેતા હું. આલે, સાનો મોનો રિહાયા વગરનો ખાઈ લે.
નથી ખાવું, જા મારે.
લેને હવે, ખાવું હોય તો ખાઈ લે ને.
નથી ખાવું, જા મારે.
આલે, કુ કુ કુ.
लगी चोट ऐसी मेरे भोले दिल पे, बिखर सा गया टूट के जो धागे से।